સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay ઉપર. AMC એટલે કે Ahmedabad Municipal Corporation દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવી છે. એમાં ઘણી બધી પોસ્ટ છે, એ હું તમને આગળ વિડીયોમાં જઈને બતાવીશ. આમાં તમને પગાર એક લાખ બેતાલીસ હજાર રૂપિયા સુધીનો તમને અહીં પગાર મળી જવા પાત્ર રહેશે. એની એપ્લિકેશન ઓલરેડી શરૂ થઈ થઈ ચૂકી છે. આ જોબ તમને કોઈ પણ પરીક્ષા વગર ડાયરેક્ટ મેરિટ બેસ્ડ ભરતી છે. ડાયરેક્ટ તમારી અહીંયા સિલેક્શન થઈ જશે, એને એ બી તમારી સરકારી નોકરી રહેશે, કોઈ પણ કોન્ટ્રાક્ટ બેઝ નથી, એ ડાયરેક્ટ સરકારી ભરતી છે. તો એના વિશેની બધી માહિતી હું તમને આજે આ વિડીયો પર આપવાનો છું. તમારી એજ શું રહેવાની છે, તમારી સિલેક્શન ક્રાઇટેરિયા શું છે, તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન, આની ફીસ કેટલી રહેવાની છે અને ક્યાં એપ્લાય ને કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી માહિતી હું આજે તમને આ વિડીયો પર આપવાનો છું. જો મિત્ર તમે અમારા YouTube channel development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ development by જયને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી યોજનાઓ, સરકારી માહિતી, સરકારી ભરતીની નોટિફિકેશન તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજના આ વિડીયો. અને આજના વિડીયોમાં આપણે જોઈએ કે એમ એમસી દ્વારા જેટલી પણ પોસ્ટ નીકાળી છે એ એમાં તમારે શું રિક્વાયરમેન્ટ રહેશે, શું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, બધી માહિતી આજે આપણે આ વિડીયો પર મેળવું મેળવીશું. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વિડીયો. Ahmedabad Municipal Corporation એટલે કે A M C has released the official A M C recruitment twenty twenty-five notification for ninety-six post. એટલે કે A M C એ કેટલી પોસ્ટ? છન્નું પોસ્ટ ઉપરની ભરતી બહાર પાડી છે, including inspector, assistant sub inspector, assistant state office, assistant T D O, સહાયક સેનિટરી ઇન્સ્પેક્ટર, સહાયક public health service supervisor, sanitary superintendent, સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમાં. તો કઈ કઈ પોસ્ટ છે અહીંયા? તો inspector, assistant sub inspector, assistant state officer, T D O, sanitary inspector, સહાયક public health inspector, sanitary superintendent, સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમાં. બધી જે નોટિફિકેશન છે, કુલ થઈને છન્નું નોટિફિકેશન છે. This notification give thousands of aspirants a great chance to build a secure government careers in a one one of Gujarat's most prestigious civic bodies. તો તમને Ahmedabad ની અંદર, Ahmedabad માં જ એક સારી ઓપોર્ચ્યુનિટી મળવાની છે, એ બી સારી પોઝિશન ઉપર, એ બી ગવર્મેન્ટ જોબ તમને, એ બી કોઈ પણ પરીક્ષા વગર સીધી તમારી મેરિટ બેઝ ભરતી અહીંયા થઈ જવાની છે.
In this article, we walk through all the essential details you need. તો આપણે આમાં બધી જે તમને જાણકારી જોઈએ આ વિડીયો પર આજે આપણે બતાવવાની છે, ઇન્ક્લુડિંગ તો શું શું છે બતાવવાના છીએ. તો પોસ્ટ ડિટેલ, તો કઈ પોસ્ટ છે, ક્વોલિફિકેશન શું છે, એની સેલરી કેટલી મળવા પાત્ર છે, એજ લિમિટ શું છે, ફીસ કેટલી રહેવાની છે, how to apply through the official A M C portal. તો AMC પોર્ટલ ઉપરથી કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી પ્રોસેસ આજે આપણે આ વિડીયો પર જોવાના છે. Whether you are preparing for technical roles or supervisory posts, this recruitment brings multiple opportunity for deserving candidates across various categories. તો તમે જો સુપરવિઝન કરવા માંગો છો, ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં જોબ કરવા માંગો છો, બધી જોબ તમને આ અહીંયા તમને A M C ની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. Let's explore everything in a simple and clear way so you can confidently apply and move ahead in your career. તો આપણે સિમ્પલી રીતે સમજીશું કે કઈ રીતે આને એપ્લાય કરવાનું છે, શું શું રિક્વાયરમેન્ટ છે, આ વિડીયો પર આપણે જોઈશું, જેથી તમને આ ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ ના રહે. આગળ જોઈએ આપણે મિત્રો, તો આની કી હાઇલાઇટ્સ જોઈ લઈએ પહેલા. તો ઓર્ગેનાઇઝેશન કયું છે? તો Ahmedabad Municipal Corporation A M C આની ઓર્ગેનાઇઝેશન છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર કયો છે? તો અગિયાર બે હજાર પચીસ છવ્વીસ ટુ સોળ બે હજાર પચીસ છવ્વીસ આનો એડવર્ટાઇઝમેન્ટ નંબર છે. ટોટલ વેકેન્સીસ કેટલી છે? તો છન્નું, total ninety six post available છે. પોસ્ટ નેમ કયું છે? તો ઇન્સ્પેક્ટર એન્ડ અધર પોસ્ટ. તો સૌથી મોટી પોસ્ટ છે ઇન્સ્પેક્ટરની, અને પણ એના અલાવા ઘણી બધી પોસ્ટ પણ અવેલેબલ છે. મોડ ઓફ એપ્લિકેશન કયો છે? તો આને ઓનલાઈન જ અપ્લાય કરવાનું છે, કોઈ ઓફલાઈન એપ્લિકેશન મૂકવાની નથી, ઈમેલ કરવાનું નથી, ઓનલાઈન એમના પોર્ટલ ઉપર જઈને એપ્લાય કરવાનું રહેશે. એપ્લિકેશન ડેટ કઈ છે? તો અઢાર નવેમ્બર બે હજાર પચીસથી ત્રણ ડિસેમ્બર એની એપ્લિકેશન ડેટ રહે છે. એની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો W W W H T T P S slash Ahmedabad city dot G O V dot in આની ઓફિશિયલ વેબસાઇટ છે. તો વધુ માહિતી તમને આ વેબસાઇટ ઉપર જઈને તમે મેળવી શકો છો. આગળ જોઈએ મિત્રો, તો વેકેન્સી ડિટેલ આની જોઈ લઈએ કે એમની વેકેન્સી ડિટેલ કઈ કઈ છે. તો below is the complete post wise breakup based on the official data. તો જે બી ઓફિશિયલ ડેટા છે એમાંથી બ્રેક કરીને તમને આ માહિતી બનાવી છે અમે. સહાયક સબ ઇન્સ્પેક્ટર, તો સહાયક સબ ઇન્સ્પેક્ટરની કેટલી પોસ્ટ છે? તો ફોર્ટી એટ પોસ્ટ છે સહાયક સબ ઇન્સ્પેક્ટરની. એની ક્વોલિફિકેશન શોર્ટ સમરી તમને બતાવી દઈએ તો એની ક્વોલિફિકેશન ડીસીઈ ક્યાં તો બીઈ થી સિવિલ સિવિલ તમે કરેલું હોવું જોઈએ. ઇન્સ્પેક્ટરની કેટલી પોસ્ટ છે? ટોટલ ત્રેવીસ ઇન્સ્પેક્ટર અહીંયા લેવાના છે બીઈ સિવિલમાંથી, Bachelor of Engineering in Civil. Assistant State Office Assistant T D O, any post total સાત છે. બીઈ એટલે બીઈ એટલે બેચલર ઓફ એન્જિનિયરિંગ સિવિલમાં અને ડિપ્લોમામાંથી કર્યું હોવું જોઈએ કાં તો અને એની સાથે દસ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ. સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની દસ પોસ્ટ છે, જેમાં તમે સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા કરવું જોઈએ અને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ અનુભવ જોઈએ.
સહાયક સબ હેલ્થ સુપરવાઇઝર માટેની પાંચ પોસ્ટ અવેલેબલ છે. તમે જે એસઆઈ એક્ઝામ, દસ વર્ષનો પીએચ એક્સપિરિયન્સ કે પાંચ વર્ષનો એસઆઈ એક્સપિરિયન્સ જોઈશે. સહાયકનો ઇન્સ્પેક્ટર. સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટમાં તમને ત્રણ પોસ્ટ અવેલેબલ છે, જેમાં તમારે એસઆઈની એક્ઝામ, પંદર વર્ષનો પીએચ એક્સપિરિયન્સ, પાંચ વર્ષનો પીએચ સુપરવાઇઝરનો એક્સપિરિયન્સ જોઈએ છે. સહાયક ટેકનિકલ સુપરવાઇઝર જે લાઇટની અંદર છે, એમાં તમારે બી કે લાઇટ એટલે કે તમારે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, હલકું ના સમજતા અહીંયા ને, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, જેમાં તમને ટોટલ સિત્યાસી પોસ્ટ છે. એમાં તમે બીઈ, ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલમાંથી તમે બેચલર ઓફ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. તો એમ જોવા જશો તો ટોટલ તમારે બહુ વધારે પોસ્ટ થઈ જશે, છન્નુંથી બી વધારે પોસ્ટ રહેશે. તો છન્નું માત્ર ઇન્સ્પેક્ટર અને બધાની જે હેવી પોસ્ટ છે એના માટેની છે. આગળ જોઈએ તો એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? તો eligible eligibility varies according to the each post. Below are the important details extracted from the official notification. તો અલગ અલગ પોસ્ટની અલગ અલગ એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, તો એ તમારે અહીંયા બ્રેકડાઉન કરીને અહીંયા બતાવવામાં આવ્યું છે. તો એની એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે જોઈ લઈએ પહેલા તો. તો સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટ માટે, તે સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટ માટે must have pass the sanitary inspector exam. તો તમારે જે સેનિટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામ હોય છે એ પાસ કરવાની રહેશે. પંદર વર્ષનો અનુભવ, સોરી, પંદર years of public health experience after passing S I exam. તો જ્યારે તમે એસઆઈ એક્ઝામ પાસ કરી હતી એના પછીનો તમારે પંદર વર્ષનો હેલ્થ પબ્લિક હેલ્થનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. કાં તો પછી five year experience as a public health supervisor. તો પબ્લિક હેલ્થ સુપરવાઇઝરનો તમારે પાંચ વર્ષનો અનુભવ જોઈએ. Knowledge of administration work in a controversial department. તો તમારે કોન્ટ્રોવર્સી ડિપાર્ટમેન્ટની અંદર કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. એના પછી જોઈએ તો સહાયક સબ હેલ્થ સુપરવાઇઝર, તો એના એની પોસ્ટની અંદર વાત કરીએ તો પાસ્ડ સેનિટરી ઇન્સ્પેક્ટર એક્ઝામ. તો તમારે સેનિટરી ઇન્સ્પેક્ટર એક્ઝામની પાસ હોવું જોઈએ, દસ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ એમાં. તો પબ્લિક હેલ્થ ડિપાર્ટમેન્ટની અંદર પાંચ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ સેનિટરી ઇન્સ્પેક્ટરનો, કાં તો કાં તો દસ વર્ષનો પબ્લિક હેલ્થમાં જોઈએ, કાં તો પાંચ વર્ષનો સેનિટરી ઇન્સ્પેક્ટરનો અનુભવ જોઈએ. સહાયક સેનિટરી ઇન્સ્પેક્ટર માટે જોઈએ આપણે તો passed sanitary inspector diploma exam. તો સેનિટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમાની જે એક્ઝામ આવે છે એ પાંચ પાસ હોવી જોઈએ અને પાંચ વર્ષનો અનુભવ જોઈએ હેલ્થ એક્સપિરિયન્સની અંદર. આસિસ્ટન્ટ સ્ટેટ ઓફિસર કાં તો આસિસ્ટન્ટ ટીડીઓમાં તમે જો તો તમારે બીઈ એટલે બેચલર ઓફ એન્જિનિયરિંગ સિવિલથી કાં તો પછી ડિપ્લોમા પ્લસ દસ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ.
એના પછી આપણે જોઈએ તો ઇન્સ્પેક્ટર. ઇન્સ્પેક્ટર માટે તમારે બીઈ જોઈએ સિવિલમાંથી જે રિક્વાયર્ડ હશે. પછી સહાયક સબ ઇન્સ્પેક્ટરમાં ડીસીઈ જે સિવિલ ડિપ્લોમા આવે છે એ કરેલું હોવું જોઈએ, કાં તો તમે બીઈ કર્યું હોય તો civil plus higher qualification requirement હોવી જોઈએ. સહાયક ટેકનિકલ સુપરવાઇઝર જે લાઇટ છે ઇલેક્ટ્રિકની અંદર, તો બીઈ ઇલેક્ટ્રિકલ કાં તો મેકેનિકલ કરેલું હોવું જોઈએ, કાં તો ડિપ્લોમા કરેલું હોવું જોઈએ ઇલેક્ટ્રિકલ કાં તો મેકેનિકલથી. આગળ જોઈએ મિત્રો, આની ઇમ્પોર્ટન્ટ ડેટ જોઈ લઈએ તો એની ઇમ્પોર્ટન્ટ ડેટ્સ કઈ કઈ છે? તો ઓનલાઈન એપ્લિકેશન સ્ટાર્ટ થાય છે અઢાર નવેમ્બરથી અને એની એપ્લિકેશન એન્ડ થાય છે ત્રણ ડિસેમ્બરથી. એની એજ લિમિટ જોઈએ તો અલગ અલગ ડિપાર્ટમેન્ટની અલગ અલગ લિમિટ છે. તો સુપ્રિન્ટેન્ડન્ટની, સેનિટરી સુપ્રિન્ટેન્ડન્ટની અઢારથી પિસ્તાલીસ વર્ષની ઉંમર, સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝર અઢારથી તેતાલીસ વર્ષ, સહાયક સેનિટરી ઇન્સ્પેક્ટરની અઢારથી આડત્રીસ વર્ષ, આસિસ્ટન્ટ સ્ટેટ ઓફિસ કાં તો આસિસ્ટન્ટ ટીડીઓ અઢારથી પિસ્તાલીસ વર્ષ, ઇન્સ્પેક્ટર માટે અઢારથી પિસ્તાલીસ વર્ષ, સહાયક સબ ઇન્સ્પેક્ટર અઢારથી પિસ્તાલીસ અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝર ઇલેક્ટ્રિકમાં લાઇટમાં અપ ટુ ત્રીસ વર્ષ સુધી, એટલે કે ત્રીસ વર્ષથી વધારે નથી. Age relaxation for A M C employees as per rule. તો તમારે જે જો એએમસી એમ્પ્લોય હશો પહેલાથી ઓલરેડી, તો તમારે અહીંયા એજ રિલેક્સેશન મળવા પાત્ર રહેશે. એપ્લિકેશન ફીસ જોઈએ તો અલગ અલગ માટેની અલગ અલગ ફીસ છે, એ જોઈ લઈએ. As per standing committee resolution resolution number six ninety-two and Municipal Board Resolution five ninety-seven, category જે જનરલ કેટેગરી કાં તો પીડબ્લ્યુડી ને છોડીને જનરલ કેટેગરીને પાંચસો રૂપિયા ફીસ છે. ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી માટેની અઢીસો રૂપિયા છે અને પીડબ્લ્યુ માટે પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સને કોઈ પણ ફીસ ભરવા પાત્રની નથી. Fees must be paid online by પાંચ બાર બે હજાર પચીસ. તો પાંચ ડિસેમ્બર પહેલા તમારે ફીસ ભરી દેવાની રહેશે. Fees payment last date is five December twenty twenty five and six December for સહાયક ટેકનિકલ સુપરવાઇઝર. તો તમે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમાં તમે ફોર્મ ભરવી રહ્યા છો તો તમારે એની છે છ ડિસેમ્બર એની લાસ્ટ ડેટ રહેશે. આગળ જોઈએ તો પ્લે પે સ્કેલ જોઈએ કે તમારે કેટલી સેલરી મળવા પાત્ર રહેશે. સેનિટરી સુપરિન્ટેન્ડન્ટને લેવલ આઠની એટલે ચુમ્માલીસ હજારથી એક લાખ બેતાલીસ હજાર રૂપિયા સુધીની સેલરી મળશે. સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝરમાં તમારે ત્રણ વર્ષ સુધી ફિક્સ પચાસ હજારની આસપાસ મળશે, જે તમારે પે લેવલ સેવન છે ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર સુધી. સહાયક સેનિટરી ઇન્સ્પેક્ટરની ત્રણ વર્ષ માટે ફિક્સ ચાલીસ હજાર આઠસો, એના પછી લેવલ ફાઇવની સેલરી મળશે જે ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો સુધી રહેશે. આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસ કે ટીડીઓ માટે લેવલ નવની તમારી સેલરી મળશે, જેમાં ત્રેપન હજારથી લઈને એક લાખ બાસઠ હજાર રૂપિયાથી ની સેલરી ગ્રોસ સેલરી છે. ઇન્સ્પેક્ટર માટે લેવલ આઠની સેલરી મળશે, જેમાં તમારે ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર મળવા પાત્ર. સહાયક સબ ઇન્સ્પેક્ટરમાં ત્રણ વર્ષ ફિક્સ ઓગણપચાસ હજાર છસો, એના પછી લેવલ સેવનની ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર સુધીની. અને સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમાં ત્રણ વર્ષ સુધી ફિક્સ ચાલીસ હજાર આઠસોથી, એના પછી પે લેવલ ફાઇવ ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો સુધીની સેલરી મળવા પાત્રની રહેશે. એના પછી સિલેક્શન પ્રોસેસ શું છે અને કઈ રીતે એપ્લાય કરવાનું છે એના વિશે જોઈ લઈએ. The selection process will include online application screening. તો તમારે જે ઓનલાઈન એપ્લિકેશન કર્યું હોય એને સ્ક્રીન મોનિટરિંગ કરવામાં છે કે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એના પછીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. એના પછી further A M C requirement process procedures as per the post requirement. તો તમારી જે પોસ્ટ રિક્વાયરમેન્ટ હશે એના પછીની તમારી પ્રોસેસ કરવામાં આવશે. Official notification does not provide step by step stages. તો જે એની એપ્લિકેશન છે એમાં તમારી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવવામાં આવેલી નથી, એટલે તમને ખાલી આટલું બતાવવામાં આવ્યું છે. એના પછી જોઈએ તો કીવર્ડ કી ટેકઅવેઝ, તો કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે. Total ninety six post release across multiple engineering and public health categories. તો ટોટલ છન્નું પોસ્ટ બતાવેલી છે નોટિફિકેશનમાં. Great great opportunity for candidates with B E, diploma and S I qualification. તો જે તમે એસઆઈ, બીઈ કે ડિપ્લોમા કર્યું હશે તો એની તમારી ગ્રેટ બહુ સારી અહીંયા તમારી ઓપોર્ચ્યુનિટી રહેવાની છે. Attractive pay scale with level five to level nine. અહીંયા અહીંયા તમને પે પે લેવલ ફાઇવથી પે લેવલ નાઇન સુધીની સેલરી મળવા પાત્રની રહેશે. A M C offers long term career stability with growth. તો તમને અહીંયા લોંગ ટર્મ કરિયર એટલે તમારે સરકારી નોકરી અહીંયા તમારે આપવાની છે. Only official details are include. Application must verify before apply. તો અહીંયા તમારે જે માત્ર અહીંયા તમને ઇન્ફોર્મ આપવામાં આવે છે, તમે એપ્લાય કરતા પહેલા એક વખત એમની ઓફિશિયલ નોટિફિકેશન, જે ફિલ્ડમાં એપ્લાય કરો છો એ ફિલ્ડમાં જઈને તમે એની નોટિફિકેશન વાંચી શકો છો. આગળ જોઈએ તો એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? તો the eligibility varies according to the each post. તો અલગ અલગ માટેની અલગ અલગ એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે. Below are the complete details extracted from the official, જે મેં તમને અહીંયા બતાવેલી છે ઓલરેડી. આઈ રહી આ તમારી જે સિલેક્શન પ્રોસેસ છે એ અહીંયા તમને મેં બતાવેલી છે. તો આપણે હવે એપ્લાય કઈ રીતે કરવાનું છે? તમારે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઉપર આવીને તમારે અહીંયા ક્રોમ બ્રાઉઝર, કોઈ પણ તમારે બ્રાઉઝર હોય એ ઓપન કરી લેવાનો છે. અહીંયા તમારે લખવાનું છે AMC recruitment. જેમ તમે AMC recruitment લખશો તો અહીંયા તમારી અહીંયા આવી રીતની કંઈક વેબસાઇટ ઓપન થશે. તમે અહીંયા આવીને પહેલી લિંક ઉપર ક્લિક કરશો તો તમારી જોડે કંઈક આવો એક ઇન્ટરફેસ ઓપન થઈ જશે. તો તમારી જોડે કંઈક આવું ઓપન થઈ જશે. અહીંયા બધું આપેલું છે. જો તમે અહીંયા સહાયક ટેકનિકલ સુપરવાઇઝર, તો એની ડિટેલ્સ અહીંયા ક્લિક કરીને તમે જોઈ શકો છો. એના પછી તમારે અહીંયા સહાયક સબ ઇન્સ્પેક્ટર, અહીંયા પછી ઇન્સ્પેક્ટર, અહીંયા પછી આસિસ્ટન્ટ ટીડીઓ, સહાયક sanitary inspector, public health supervisor, sanitary superintendent, assistant engineer જે છે. અહીંયા તમને બધી અહીંયા તમે અહીંયા તમે ખાલી એપ્લાય કરશો તો એના પછી તમારે એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. તો આવી રીતે જઈને તમે તો આ તમે આવી રીતની તમે નોટિફિકેશન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને કંઈક આવી રીતનું બધી નોટિફિકેશન તમને વન બાય વન મળી રહેશે. અહીંયા તમને બધી માહિતી તમને અહીંયા મળી રહેશે. અહીંયા તમારે જો એપ્લાય કરવાનું હોય તો જસ્ટ ખાલી જે તમારે પોસ્ટ ઉપર એપ્લાય કરવાનું છે અહીંથી ક્લિક કરીને તમે એપ્લાય કરવાની પ્રોસેસ કરી શકો છો. જો મિત્રો તમને અહીંયા કંઈ પણ પ્રોબ્લેમ જણાય છે કે તમને ફોર્મ ભરવામાં તકલીફ પડે છે તો તમે અમને કમેન્ટ કરીને જણાવો, અમે તમારી પૂરેપૂરી મદદ કરીશું. તમે ક્યાંય પણ અટવાયા હશે તમારી પ્રોબ્લેમનું સમાધાન અમે કરી આપીશું. તમે માત્ર તમારે અહીંયા કમ્પ્લીટ અહીંયા તમારે કમેન્ટ કરવાની રહેશે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઈક કરી દેજો અને જેને આ જરૂર હોય એના સુધી આ વિડીયો શેર કરી દેજો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને જો તમે અત્યાર સુધી અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારા યુટ્યુબ ચેનલ ડેવલપમેન્ટ બાય જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી ભરતીની માહિતી કે સરકારી યોજનાઓ વિશે તમને વહેલી તકે જાણ કરી શકાય. આભાર મિત્રો.